હેલો ગાઈસ, તો આજના વિડીયોમાં આપનું સ્વાગત છે ને આજે રૂ વેણવાનું પણ ચાલુ કરી દીધું છે. હશે છોટે. હેલો મિત્રો, જો રૂ વેણવાનું ચાલુ હતું અને વરસાદ આવી ગયો છે. ચાર વાગ્યા છે. જુઓ મિત્રો, કેવો વરસાદ આવે છે, જુઓ. વરસાદ રહી ગયો છે. હવે વરસાદનું તો કોઈ રૂ વેણાય ના, એટલે જઈ રહ્યા છીએ ઘરે. તો આગળ જીકો કેવો ઠેલે ઉઠીને જાય છે મિત્રો, જુઓ. ગાઈસ, હજી તો દહરો છે, મતલબ નવરાત્રિનો આજે છેલ્લો દાડો. તો આજનો દિવસ ગામમાં જઈ રહ્યા છે નવરાત્રિ જોવા. વાહ, જો અમારે નારખનભાઈ પણ આવેલા છે અને આ છે છોટું, અમારે ભત્રીજો. એ દીપુ, હાય કર દીપુ. હા, તો ગાઈસ, હવે અમે આવી ગયા છીએ ગામમાં. જો અમારે કુળદેવનું મંદિર છે, મા બહુચરમાનું. હજી ગરબા ચાલુ થયા નથી, થશે તો અમે તમને બતાવશું જરૂરથી. તો ગાઈસ, ગરબા ચાલુ થઈ ગયા છે. તમારા ગામમાં પણ કેવી નવરાત્રી થાય છે તે કમેન્ટમાં જણાવજો મિત્રો. તો ગાઈસ, આ બધા ભાઈઓ છે મારા કાકા બાપાના. હાય ગાઈસ, તો નવરાત્રી જોઈને ઘરે આવી ગયા છીએ અને આ વિડીયો એટલે પૂરો થાય છે. Good night.